GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આજે વાત કરીશું ફરીથી ડોક્ટરોની. ડોક્ટરોની પાછળ અમે પડી ગયા છે એવું ડોક્ટરો કહી રહ્યા છે, પણ અમે અમારા જિલ્લા અને ગામની જે પબ્લિક જે છે તેમની સાથે થઈ રહેલું ખોટી રીતની જે ડિસ્પેન્સરીઓ ચાલી રહી છે તેના વિરુદ્ધમાં અમારી લડત ચાલી રહી છે. એના કારણે આ જે ડોક્ટરો છે એ અમને ખોટા કહી રહ્યા છે. તમે સાચા છો, તમારી પાસે ડિગ્રી છે, તમારે ગભરાવાની જરૂર નથી, પરંતુ જે ઝોલાછાપ ડોક્ટરો છે તેઓની અમે વાત કરી રહ્યા છે. ઝોલાછાપ અમે કહી રહ્યા છે તો પણ તેમને ખોટું લાગે છે, કેમ કે તે ડિગ્રી લઈને બેઠા છે. પણ તમે જે ડિગ્રી લઈને બેઠા છો એ ડિગ્રીનું તમે કામ કરો ને, અમને શું વાંધો છે તમે એ પ્રમાણે કામ કરતા હોય તો. પરંતુ તમે બોટલ ચડાવશો, ઇન્જેક્શન ચડાવશો, તેનાથી સવિશેષ વાત કરીએ, ઇલેક્ટ્રિક ઉપકરણો પણ તમારા દવાખાનામાં રાખશો તો અમે ચોક્કસથી બોલીશું. કેમ કે ગોધરા અને પંચમહાલ જિલ્લામાં ખોટું થતું હશે તો અમે પત્રકાર તરીકે સો ટકા અવાજ ઉઠાવીશું, સો ટકા તેની વિશે વાત કરીશું. તેવી જ વાત આજે કરવાની છે, કેમ કે જિલ્લામાં અનેક જગ્યાએ ડોક્ટરોને ત્યાં રેડ પડી, વેજલપુરમાં રેડ પડી, દેવગઢ બારિયામાં રેડ પડી, છતાં પણ જે bhms ડોક્ટરો છે તે હજુ ભાનમાં નથી આવ્યા. કેમ કે એમની ઉપર કોકના આશીર્વાદ છે કે અમે જેની જોડે કામ કરીએ કે જે અમારા પ્રમુખ છે કે જે અમારા ખજાનચી છે કે જે અમારા સેક્રેટરી છે એ બધું અમારું ઉજવી લેશે, પણ અમારા ગામમાં કે જિલ્લામાં ખોટું થતું હશે તો અમે બોલ્યા વગર નહીં રહીએ. તમે ભલે ને ગમે તેટલા રૂપિયાનો હપ્તો આપ્યો હોય, એ હપ્તો અમારા સુધી નથી પહોંચ્યો એ અમે સ્પષ્ટપણે કહીએ છીએ. અમારા નામ પર કોઈ ચરી ખાય એ અમે બરદાસ્ત નહીં કરી લઈએ, કેમ કે તમે ખોટું કરી રહ્યા છો. તેથી જ અમે આ મુદ્દો લઈને બેઠા છે. તેથી જ અમે આ લેભાગુ ડોક્ટરો જે રાતોરાત કમાણી કરવાનું વિચારી રહ્યા છે એ ડોક્ટરો સામે અવાજ ઉઠાવવા માટે બેઠા છે. કેમ કે જે તમારી સત્તામાં નથી આવતું એ કાર્ય તમે કરશો તો અમે અવશ્ય બોલીશું. એવી જ આજે વાત કરવાની છે. એવો જ આજે એક મુદ્દો છે, કેમ કે આજે એક નવા દવાખાનાની ઓપનિંગ થઈ ગયું છે. પંચમહાલ જિલ્લાનું જે સંતોડ કરીને જે ગામ છે એ ગામમાં પુલની બાજુમાં એક ડોક્ટર દ્વારા આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ડોક્ટર પહેલા બીજા એક ગામમાં પ્રેક્ટિસ કરતા હતા, પરંતુ આ સંતરોડ જેવા ગામમાં કેવી બધી સુવિધાઓ ઊભી કરી છે તેના વિશે વાત કરીશું. અને જે ડોક્ટરોના વિરુદ્ધમાં નાસુર બની ગયા છે એવા ઇસ્માઇલભાઈ જભા સાથે વાત કરીશું અને ઇસ્માઇલભાઈ જભાએ જે કામગીરી કરી છે તેના વિશે પણ વાત કરીશું અને ડોક્ટરો કેમ હજી સુધી આટલા બધા તાનાશાહીમાં રહ્યા છે એ પણ એક વિષયની વાત છે. કેમ કે ડોક્ટરો હવે હોટલોમાં મીટિંગ કરીને મસ્ત મજાનું મેનુ કરીને મસ્ત મજાનું ભોજન આરોગીને કોઈ આપણું નહીં બગાડી લે તેવા આશીર્વાદ પણ મેળવી રહ્યા છે. હશે એમની બુદ્ધિ એમની પાસે, કેમ કે ભણેલા વધારે છે, પૈસા વધારે છે, લાખો કરોડો ખર્ચીને બનેલા ડોક્ટરો છે અને રાતોરાત લાખો કરોડો રૂપિયા કમાઈ લેવાનો તેઓનો ભાવાર્થ છે, નહીં કે કોઈને જિંદગી બક્ષવાનો. આ જ વિષયમાં વાત કરવા માટે આપણી સાથે ઇસ્માઇલ જભા છે. ઇસ્માઇલભાઈ, આટલી બધી જિલ્લામાં રેડો પડી, આટલી બધી કામગીરી થઈ અને આજે એક નવા દવાખાનાનું ઓપનિંગ થઈ રહ્યું છે, શું કહેશો તમે?
શાર્દુલભાઈ, સૌથી પહેલા તો જીટીએન જે મીડિયા નેટવર્ક છે એના શાર્દુલભાઈ ગજ્જર, રમજાનીભાઈ અને તમારા તમામ સહસાથીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ મુહિમ હું એકલો લડતો હતો, પરંતુ આજે તમે મારા સહસાથી બન્યા છો, મારી સાથે ખભેથી ખભો મેળવ્યો છે અને તમે આખી હકીકત સમજ્યા છો. તમને મેં તમામ ડોક્યુમેન્ટ આપ્યા, તમે એનો અભ્યાસ અડતાલીસ થી બોતેર કલાક સુધી તમે અભ્યાસ કર્યો છે બધા કાગળોનો અને પછી તમે મારી સાથે જોડાયા છો. ખરેખર તો મારે અને તમારે બંને પંચમહાલના નાગરિક તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે સમગ્ર જિલ્લાથી માફી માંગવાની જરૂર છે. એ માફી એટલા માગે માટે માંગવાની જરૂર છે કે આ મુહિમ ખરેખર આપણને વીસ વર્ષ પહેલા ઉઠાવવાની જરૂર હતી, કારણ કે જો આપણે વીસ વર્ષ પહેલા જાગૃત થયા હોય અને આ મુહિમ ઉઠાવી હોય તો આ જે પ્રમાણેનો સડો હાલ હેલ્થ બાબતે, મતલબ જે આરોગ્યની બાબતે જે ઘૂસી ગયો છે, એ સડો કદાચ અહીંયા સુધી ન પહોંચતો. એટલે હું તમામ જિલ્લાવાસીઓની પહેલા તો માફી માંગુ છું કે આ ખૂબ જ મોડી મુહિમ અમે શરૂ કરી છે. રહી વાત કે જે લોકો એ સમજીને બેઠા છે કે આમાં કંઈ નહીં થાય, તો ગઈકાલે હું એકલો જ હતો, આજે શાર્દુલભાઈ છે, આવનાર આવનારા દિવસોમાં હજુ લોકો જોડાશે અને આ મુહિમ જે છે એને અમે આંદોલન સુધી લઈ જવા માટેની મારી તૈયારી છે. અને રહી વાત ગુજરાતમાં પિસ્તાલીસ હજાર ડોક્ટર હોય, હું કહું છું પિસ્તાલીસ લાખ ડોક્ટર હોય તો ખોટું કરે તો એ ચલાવી ન લેવાય શાર્દુલભાઈ.
બિલકુલ સાચી વાત.
હા, જે ક્રાઉડ, મતલબ ક્રાઉડ ખોટું કરે એટલે ચલાવી લેવાનું. ક્રાઉડ હોય, સંખ્યાબળ હોય તો શું સંખ્યાબળ ખોટું કરે તો ચલાવી લેવાનું? એવું કોઈ બાજુ છે નહીં, કાયદાકીય કોઈ બાજુ પરિભાષિત નથી અને કોન્સ્ટિટ્યુશનમાં આવું કઈ બાજુ છે નહીં કે ભાઈ ક્રાઉડ હોય વધારે હોય તો કંઈ ના થાય.
જિલ્લાની હું વાત કરું અને રાજ્યની વાત કરું, ચાલો હું રાજ્ય રાજ્ય સુધી પણ લડવા માટે તૈયાર છું અને લડીશું. This is a one type of the experiment in this district. આ જિલ્લામાં મારું એક એક્સપેરિમેન્ટ છે, રાજ્ય સુધી લડીશું આપણે. અને પિસ્તાલીસ હજાર નહીં, પિસ્તાલીસ લાખ સુધી લડવા માટેની મારી તૈયારી છે. અને એ લોકો ખોટા છે એટલે લડવાનું છે. આમાં મારો કોઈ અંગત સ્વાર્થ નથી. મારે એટલું કહેવું છે કે એ લોકો જે પેથીમાં ભણ્યા છે એ પેથી પણ ખોટી નથી. હોમિયોપેથિક અને આયુર્વેદ, આયુર્વેદની ચરક પદ્ધતિ જુઓ તમે, અને હજારો વર્ષ જૂની પદ્ધતિ છે. ડોક્ટર સેમ્યુઅલ હેનને જે હોમિયોપેથિકની જે આખી બધી જે દવાઓ બનાવી છે અને એના ઉપરથી એમનું રિસર્ચ એનાલિસિસ છે, કેમ એ લોકો એ નથી કરતા? કેમ એમને નથી ફાવતું? અરે એમને હોમિયોપેથિક દવા ભૂલી ગયા છે, એના નામ ભૂલી ગયા છે, એની બનાવટ કેવી રીતે, આ તો કલર ખાટલી લઈને એમને બેસવાનું હોય અને ગળામાં સ્ટેથોસ્કોપ લઈને બેઠા છે. શાર્દુલભાઈ, સૌથી દુઃખદ વાત એ છે કે બે જિલ્લાઓમાં દરોડા પડી રહ્યા છે, બે જિલ્લાઓમાં દરોડા પડી રહ્યા છે અને રીતસરનું બંને જિલ્લાના અધિકારીઓ ડ્રાફ્ટ તૈયાર કરી રહ્યા છે કે ભાઈ હવે હવે આના ઉપર કામ કેવી રીતે કરવું. ત્યારે આવી ગરમા ગરમીમાં આવી ગરમા ગરમા ગરમીમાં એક હોમિયોપેથિક ડોક્ટર મોરવા હડફ જેવા ખોબલા જેવા તાલુકામાં અને એના ખોબલા જેવા ગામમાં એક આખો આમ મસ્ત અને જાણે આરકે સ્ટુડિયો ના હોય પેલા રાજ કપૂરનો, એ પ્રમાણેનું તો મતલબ હાઈટેક બોર્ડ અને એ પ્રમાણેનું ફ્લેશિંગ. એટલે શું કહેવા માંગે છે? આ લોકોને કોઈ ડર નથી, કોઈ ભય નથી. એક્સરે મશીન ડિજિટલ, એમને એ ખબર નથી કે એક્સરે મશીન લાવવું હોય તો ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરનું સર્ટિફિકેટ લેવું પડે. એ કોઈ પણ પ્રકારનું એક્સરે હોય જેમાંથી રેડિયેશન નીકળતું હોય, ચાહે ડેન્ટિસ્ટ વાપરતા હોય, ઓર્થોપેડિક વાપરતા હોય કે કોઈ પણ. અને આ લોકો ઓર્થોપેડિક તો લાવે કારણ કે એમનો તો સબ્જેક્ટ છે, ડેન્ટિસ્ટ લાવે કારણ કે એનો સબ્જેક્ટ છે. આમનો કયો સબ્જેક્ટ છે આ લોકોનો? શાર્દુલભાઈ, મને એ સમજાવો કે આમનો સબ્જેક્ટ શું? એક્સરે પણ ચાલો એક્સરે પાડી લીધો, એમને શું જોશે એક્સરે માં? શું જોશે એક્સરે માં? રાઈટ લેફ્ટ કઈ રીતનું શું છે, ઓર્ગન કેવી રીતે અંદરના જોશે, એમને શું ખબર શું પડશે એક્સરે માં? જે વસ્તુ એમને ભણાવવામાં જ નથી આવી, જે વસ્તુ એમનો વિષય જ નથી, એમનો વિષય તો હોમિયોપેથિક છે, એમને હોમિયોપેથિક વિષય ઉપર કામ કરેલું છે.
તેથી જ આ જે ડોક્ટર સોલંકી જે છે એમણે ગામડામાં સંતોષ જેટલા નાના ગામની અંદર આ ક્લિનિક શરૂ કરી છે. આ ક્લિનિકમાં એ જે ભણ્યા છે એ વિષય વસ્તુ અને આ જે ઇલેક્ટ્રોનિક સાધનો જે બધે લાવે છે, લેબથી માંડીને એક્સરે મશીનથી માંડીને જે બધી સંસાધનો વસાયા છે, એ ખરેખર જે ડોક્ટરી જેમણે કરી જ નથી એ વિષય વસ્તુના સાધનો સ્થાપી અને આ ગામડાની જે અભણ પ્રજા જે છે એને લૂંટવાની કામગીરી આજથી શરૂ કરી છે. કઈ રીતે ઇસ્માઇલભાઈ આને તમે જોઈ રહ્યા છો જોઈ રહ્યા છો?
શાર્દુલભાઈ, સૌથી મોટી વાત એ છે કે આ જે એમનું રજીસ્ટ્રેશન નંબર જે એમના બોર્ડ ઉપર લખેલો છે જી અગિયાર છસો સાત, એમાં ડોક્ટર હેમંત કુમાર રમેશભાઈ સોલંકી છે. બે હજાર પચીસ સુધી એમને રજીસ્ટર થયેલા છે, મતલબ એમનું રિન્યુઅલ અપ ટુ છે. એમનો ફોટો એમાં નથી. પણ દુઃખની વાત એ છે કે મારા જિલ્લાનું આરોગ્ય વિભાગ આ વ્યક્તિ સુધી નથી પહોંચી શક્યું, કારણ કે જે મારી પાસે માહિતી છે એમાં એમની પાસે કોઈ નામ નથી. એટલે વ્યવહારિક વાત છે કે કદાચ એમની પાસે જીપીસીબી નું સર્ટી છે કે કેમ એ પહેલું જોવાની જરૂર છે. અને એક્સરે મશીન, શાર્દુલભાઈ, જો એ એક્સરે મશીન ચોવીસ કલાકમાં સીઝ ન થાય ને તો મારા ને તમારા ઉપર તો આમ આપણી પત્રકારત્વ પર થૂક્યો.
ના ના, ચોક્કસથી આપણે જે મુહિમ લઈને બેઠા છે, આ જે સમાચાર જે છે અમે તમારા સુધી તો અમારા સમાચાર પહોંચી જ જાય છે, પરંતુ અમે સરકાર સુધી, કલેક્ટર સુધી, બધી જગ્યાએ અને આરોગ્ય વિભાગમાં પણ આની લિંકો અમે મોકલતા આવીએ છીએ.
હા હા
કેમ કે અમે સાચા છે તેથી આ વસ્તુ અમે ઉપાડી રહ્યા છે અને તેથી જ અમે આ ચર્ચા કરી રહ્યા છે. ઇસ્માઇલભાઈ, અગત્યની વાત એ છે કે આટલું બધું જિલ્લામાં થઈ રહ્યું છે તો હજી પોલીસની કાર્યવાહી પણ નથી થઈ.
પોલીસની પણ કાર્યવાહી થશે આમાં, કારણ કે જે પ્રમાણે આ તમામ ડોક્ટરોએ ખોટું એફિડેવિટ કરેલું છે. જેટલા પણ કાઉન્સિલમાં રજીસ્ટર થયા છે અને જે એલોપેથી જે લોકો રજીસ્ટર એલોપેથિક જે પ્રેક્ટિસ કરી રહ્યા છે અને જે લોકો કાઉન્સિલમાં રજીસ્ટર થયા છે, એમને કાઉન્સિલમાં રજીસ્ટર રજીસ્ટર વખતે એમને ફોર્મ ભરવાનું આવે છે. આ ફોર્મ જી સી રૂલ એટી, બરાબર? એમાં એમને before me first class magistrate સામે એમને રજીસ્ટર એમને એફિડેવિટ કરવાનું હોય છે. આપ જોઈ શકો છો અને તમે સમજી શકો છો, ખોટું એફિડેવિટ કરવું ગુનો છે.
ગુનો છે.
અને એમાં એમને સ્પેશિયલ લખેલું છે કે further I give an undertaking that I shall not practice any system of medicine other than the homeopathic system of the medicine unless I am duly qualified and entitled to the practice that system under any other law for the time being in force in Gujarat.
આવું એફિડેવિટ
એમને સ્પષ્ટપણે, હા, એફિડેવિટ છે. ચારસો સડસઠ અડસઠ દાખલ થયા બધા ડોક્ટરો પર, ચારસો સડસઠ અડસઠ દાખલ થાય, કારણ કે એમને ખોટું એફિડેવિટ આપ્યું છે, ખોટું એફિડેવિટ કર્યું છે. ચારસો વીસ પણ દાખલ થાય, ગેરમાર્ગે દોર્યા છે. અને ચારસો વીસ દાખલ થાય અને આ ચારસો બીસી જ કરેલી કહેવાય, અને પછી ચારસો બીસી કહે છે તો ખરાબ લાગે છે. આ સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ હોમિયોપેથીનો મારી પાસે લેટર છે. તમામ સ્ટેટને એ લોકોએ લખીને મોકલ્યું છે કે કોઈ હોમિયોપેથિક સિસ્ટમ વગર એલોપેથિક પ્રેક્ટિસ કરવી નહીં. આવા તમામ પુરાવાઓ છે આપની પાસે અને આ લોકો ન જ કરી શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક બિહાઇન્ડ the banner આ લોકોને જે છાવરવામાં આવ્યા છે, એ છાવરવાનું જે કામ કરી રહ્યા છે, એક ડિફેન્સ વોલ એમને ઊભી કરી છે.
તમે
એ ડિફેન્સ વોલ પણ થોડા સમયમાં ધરાશયી થશે, કારણ કે સત્ય કો આંચ નહીં, એ વાત તમને ખબર હશે. આપણે સત્ય પર છે, સત્ય માટે લડવાનું છે, લોકોના આરોગ્ય માટે લડવાનું છે, આરોગ્ય લક્ષી આ મુહિમ છે. અને રહી વાત આપના નામના પૈસાની, તો રિઝર્વ બેંકની કોઈ પણ પ્રિન્ટિંગ પ્રેસમાં હજી કોઈ એવી ઇંક નથી બની કે જે ઇંકથી એવી નોટ બને કે જે મને આ બાબતને લઈને ખરીદી છે. એટલે એ પ્રશ્ન જ નથી આવતો.
પણ તમા તમારા નામ પર કે મારા નામ પર લોકો ચરી ખાય છે અને લઈ જાય છે અને ડોક્ટરોને એમ કે છે તમે ચિંતા ના કરો, અમે બેઠા છે.
એ શાર્દુલભાઈ, સમય આવે પક્કડથી એમના દાંત ખેંચી લઈશું. સમય આવે પક્કડથી એમના દાંત ખેંચી લઈશું જે લોકોએ આપણા નામ ઉપર ચરી ખાધું હશે. આ તો સમય સમયની વાત છે. સમય બડો બલવાન, નાહી પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો હોય ધનુષ્ય હોય વાત. સમય આવશે આપણો પણ.
તમે આજે મુહિમ ઉપાડી એમાં તમને સરકારી જે દસ્તાવેજો મળ્યા છે એમાં જિલ્લામાં કેટલા ડોક્ટરો છે કે જે લોકો રજીસ્ટ્રેશન જ લઈને નથી બેઠા?
એસી ટકા ડોક્ટરો એવા છે જેમનું સ્થાનિક પંચાયત અને નગરપાલિકામાં રજીસ્ટ્રેશન નથી. એટી પર્સન્ટ ડોક્ટર એવા છે જેમની પાસે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સર્ટિફિકેટ નથી. બાર ટકા ડોક્ટર એવા છે કે જેમની પાસે રિન્યુઅલ રિન્યુઅલ થયા જ નથી એ લોકો. બીજી વસ્તુ કે એમના પાસે ફાર્માસિસ્ટ તો હવે ફાર્માસિસ્ટ તો એમને લાવવાનો જ નહીં. આ તો વાહિયાત સવાલ આ જિલ્લા આરોગ્ય અધિકારીએ પૂછ્યો. ફાર્માસિસ્ટ છે, એમને ફાર્માકોલોજીસ્ટ બન્યા નથી, એને પૂછવાનું ફાર્માસિસ્ટ બેસાડો છો. એને જેને એલોપેથિક દવા લખવાની સત્તા નથી, પ્રિસ્ક્રિપ્શન લખવાની સત્તા નથી એલોપેથિકનું, એ વ્યક્તિને તમે પૂછો તો ફાર્માસિસ્ટ બેસાડો છો. એટલે આ બધું નવું છે. સૌથી મોટી વાત એ છે, સૌથી મોટી જીત મારી એ છે કે અત્યાર સુધી જિલ્લાના આરોગ્ય વિભાગ પાસે જિલ્લામાં કેટલા તબીબો છે એની યાદી નહોતી, પરંતુ એ લોકોને ડોર ટુ ડોર પોતાના માણસો મોકલવા પડ્યા, સરકારી માણસો મોકલવા પડ્યા અને એમને આખું રજીસ્ટર તૈયાર કરવું પડ્યું, લિસ્ટ બનાવવું પડ્યું અને હવે એને મેન્ટેન કરવાની વાત આવી કે હવે મેન્ટેન થશે. અને હવે આ પબ્લિક હેલ્થ એક્ટ આવી ગયો છે એટલે આવનાર બહુ ટૂંકો સમય છે શાર્દુલભાઈ, બહુ લાંબો સમય નથી, ટૂંક સમયમાં જ એના ચેરપર્સન જે જિલ્લા કલેક્ટર, જિલ્લા સમાહર્તા હશે અને એમાં તપાસ તબીબી અધિકારી તરીકે સિવિલ સર્જનની નિમણૂક થશે અને બહુ ટૂંકા ગાળામાં આની કમિટી બેસવાની છે, એટલે અઠવાડિયા દસ દિવસમાં. અને આ બાબતે અને સૌથી પહેલું ઇમ્પ્લિમેન્ટ ડ્યુ ટુ ઇસ્માઇલ જબા પંચમહાલમાં આનું થવાનું છે.
ઇસ્માઇલભાઈએ જે વાત કરી એમાં સૌથી અગત્યની હમણાં એક મુદ્દો આપ્યો ફાર્માસિસ્ટનો. આ ફાર્માસિસ્ટ જે છે તમને પણ ખબર છે અને અમને તો હવે ખબર જ છે કે ફાર્માસિસ્ટના જે લાયસન્સ લઈને બેઠેલા છે કે જે લોકોના નામનું છે એ લોકોનો પગાર કેટલો, પાંચ હજાર, આઠ હજાર કે બહુ દસ હજાર. પણ તમે લોકો તો ત્રણ ત્રણ હજારમાં ખાલી લાયસન્સ લઈ લો છો અને હાટડીઓ ખોલીને જે દુકાનો લઈને બેઠા છે, દવાની દુકાનો જે લઈને બેઠા છે, એમાં નુકસાન મારા ગામનું ને મારા જિલ્લાનું જ થઈ રહ્યું છે. તેથી જ અમે કહી રહ્યા છે અને બોલી રહ્યા છે.
શાર્દુલભાઈ, અહીંયા રોકીશ તમને હું. સૌથી મહત્વની અને આમ તો આંધળી કહેવાય એવી વાત હું કરું તો જિલ્લામાં જેટલી મેડિકલ મેડિસિન એજન્સીઓ છે મેડિકલ, એ એજન્સીઓ વાળા આ જેટલા bhms અને bhms તબીબો છે એમના નામના બિલ સાથે એલોપેથિક દવાઓ આપે છે. હવે એ જ્યારે એજન્સીમાંથી દવા જતી હોય તો એનો મતલબ સીધો છે કે દવા ડોક્ટર કે તબીબ ઘરે તો લઈ જતા નહીં હોય આટલી ક્વોન્ટિટીમાં. એ દવાનો ઉપયોગ ક્યાં થતો હશે? એમના જ ક્લિનિકમાં. તો જ આટલો મોટો જથ્થો. તો પહેલામાં પહેલું તો જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે, આપણું ડ્રગ વિભાગ છે, એમના જે કમિશનર કોશિયા સાહેબ છે એમની સાથે પણ મારો વાટોઘાટો ચાલુ છે, વાતચીત ચાલુ છે. મેં એમને મારો એમને પણ સીધો પ્રશ્ન હતો કે જે લોકોને ઓથોરિટી જ નથી એ લોકોને આ મેડિકલ એજન્સી વાળા દવા કેવી રીતે આપે છે અને પાછા એમના નામના બિલ સાથે. એટલે અઠવાડિયા દસ દિવસમાં એ પણ મોટી કાર્યવાહી એમાં પણ થવાની છે, નાની નહીં, ખૂબ જ મોટી કાર્યવાહી થવાની છે.
તમે કીધું એમ ઇસ્માઇલભાઈ કે એમના ડોક્ટરના નામ સાથેના બિલો રજૂ થાય છે, પણ બીજી એક બહુ જ અગત્યની વસ્તુ છે કે એ ડોક્ટરના નામ સાથે રેડ ક્રોસમાં લોહી પણ જતું રહે છે, એ વિશે શું કહેશો?
અરે બ્લડ ચડાવવું, બ્લડ બ્લડ એટલે જે બ્લડ ટ્રાન્સફોર્મેટ કરવાનું હોય અને ચડાવવાનું હોય એ તો બહુ ગંભીર બાબત છે. ભૂતકાળમાં જે ઘટનાઓ ઘટી છે ગોધરામાં, આજે પણ એવા દર્દીઓ મારી પાસે મારી નજર સમક્ષ કે ડોક્ટરની નિષ્કાળજીના લીધે બ્લડ ખોટું ચડી ગયું હોય અને બિચારા એટલી ગંભીર બીમારીમાં સપડાઈ ગયા હોય કે અત્યાર સુધી એમને ભોગવે છે, એમની પત્ની ભોગવે છે અને બે બે ત્રણ ત્રણ જે બાળકો એમના થયા એ બાળકો પણ ભોગવી રહ્યા છે. તો મતલબ કહેવાનો બ્લડ ચડાવવું, લોહી ચડાવવું કોઈ આસાન નથી અને આ લોકોએ તો લોહી ચડાવવા માટેની કોઈ પરવાનગી જ નથી. રેડ ક્રોસ જેવી સંસ્થા જો કદાચ આવી ભૂલ કરતી હોય તો હું અહીંયા ઓન કેમેરા એમને કહું છું કે આ તમારા નિયમોમાં પણ નથી. તમારા નિયમોમાં એક ક્રાઇટેરિયા છે કે કયા તબીબોને લોહીની ફાળવણી કરવી, કોના લેટર પેડ ઉપર લોહી ઇસ્યુ કરવું, એ તમામ આ પ્રોટોકોલ, તમામ નિયમો બનાવેલા છે. તો એના ઉપર રેડ ક્રોસના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, એમને પણ અમલવારી કરવાની જરૂર છે. જો bhms bhms આ બ્લડ ચડાવે, બરાબર, ઘણી વખત એમાં ક્રોસ મેચિંગમાં તકલીફ આવીને ઊભી રહેતી હોય તો એ તબીબ જ્યારે એને વાંચે તો એ તો ખબર પડે. એના માટે ક્વોલિફિકેશન જોઈએ, ક્વોલિફાઈડ ડોક્ટર જોઈએ. હું આ લોકોને અશિક્ષિત નથી કહેતો, હું કોઈ પણ bhms bhms તબીબોને અશિક્ષિત નથી કહેતો. તેઓ ભણેલા છે, શિક્ષિત છે, પણ તેઓ જાગૃત નથી. જાગૃત કઈ બાબતે નથી? એમને જે પેથીમાં કામ કરવાનું છે એ પેથીમાં એમને કામ નથી કરી રહ્યા અને એનાથી વિપરીત દિશામાં જઈ અને તેઓ અંગ્રેજી દવાઓના આદિ લોકોને બનાવી રહ્યા છે. ખરેખર દેશના પ્રધાન સેવક narendra modi સાહેબ જે પ્રમાણે આયુર્વેદને જે પ્રમાણે પ્રોત્સાહન આપી રહ્યા છે, ખરેખર તો આપના રાજ્યમાં આ એમનું હોમ ટાઉન છે, અહીંયા bhms અને bhms તબીબોએ આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓને પ્રોત્સાહિત કરવાની જરૂર છે. અને ઘણા એવા દર્દીઓ મારી પાસે છે કે જેમને હોમિયોપેથિક દવા લીધી હોય અને સારું થઈ ગયું હોય, જે અંગ્રેજી દવાએ કામ નથી કર્યું, વર્ષોનું ડિસીઝ અને કિડની પેશન્ટના અંદર જે એમાં રિઝલ્ટ મળે છે, બીજું કે સોરિયાસિસમાં મળે છે, સ્કિન ડિસીઝમાં મળે છે, આ ખરતા વાળમાં મળે છે. એટલે હું એમની પેથીનો વિરોધ નથી કરતો, પરંતુ એમને જે પેથીને એમની પેથીને છોડી અને જે એલોપેથિક કરે છે એનો મારો સખત વિરોધ છે ને, એ વિરોધ રહેવાનો.
ગોધરામાં હમણાં જ એક doktor દ્વારા એક દર્દીનો ઈલાજ કરવામાં આવ્યો, એનો પગ બિચારાને કાપી નાખવા પડે એવી પરિસ્થિતિમાં આવી ગયું છે. એવા doktor માટે પણ શું કહેશો? એ પોતાની જાતને પ્રોફેસર બી કહે છે, એ પોતાની જાતને doktor બી કહે છે,
એ માહિતી મને મળી અને આ બાબતે જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારીને જ્યારે હું મળવા ગયો તો એમને મને વાત કરી આ બાબતે કે આવું આવી ઘટના ઘટી છે અને અમારા તરફથી તપાસના આદેશો આપ્યા છે, પરંતુ એમને મને તબીબનું નામ નહોતું આપ્યું. એ અહીંયા આવીને મને ખબર પડી કે આ રીતનું છે. હવે હું કહું છું કે એ એ બનવાનું રીઝન શું, એનું કારણ શું છે કે એમનામાં એ બાબતનું આવડત નથી, બગડ્યું. અને હું જરૂરી નથી કે સારા ડોક્ટરથી ના, સારા ડોક્ટરથી પણ બગડે એવું નથી, પણ પેલું કહેવાય છે ને કે મળવું તો સારા ડોક્ટરથી મળવું, આ એવી વાત છે.
પણ આમાં તો ચોક્કસ એવું દેખાય છે કે આ ઊંટ વૈદું કર્યું છે તો બિચારાને નોબત એવી આવી છે કે હવે અહીંયા આટલો ખર્ચો કરીને હવે લાખો રૂપિયા ખર્ચવા બરોડા જવું પડ્યું છે.
હા, સિવિયર હા સિવિયર એબ્સેસ છે એ પેશન્ટને અને છેક બોન બોન સુધી પહોંચેલું છે. એનું મેં થોડું અહેવાલ પણ લીધો, બરાબર. અને એ તબીબને મારે મળવાનું પણ છે અને એમને મારે બે બે પ્રશ્નો પૂછીને એમને ઠપકો આપવાનો છે આ બાબતે અને કહેવાનું પણ છે કે I think આ સારી બાબત નથી. તમને જયારે લાગ્યું કે ભાઈ આ નથી બરાબર તો તમારે એને આગળ મોકલી દેવું જોઈએ. આ તો શાર્દુલભાઈ કેવું છે, ફિઝિશિયન એમને, સર્જન એમને, ઈએનટી એમને, અને હવે તો દરેક doktor ઇસીજી મશીન લઈ આવ્યા છે. ઇસીજી મશીન એટલે ખબર છે ને પેલું આમ આમ આ લીટા લીટા પડે, એ સારું આપના જેવો વ્યક્તિ જોવે શાર્દુલભાઈ તો આમ આંખે આમ ચક્કર આવી જાય.
હા, લીટા લીટા પડે,
એને જોવા માટે એમાં એમાં ધમની, શીરા, બધી હાર્ટની જે બધી અલગ અલગ નસો, એનું બધું એ ડિફાઇન કરેલું હોય છે કે કયા એરિયામાં કેટલું ધબકારો હોવો જોઈએ, શું હોવું જોઈએ, કઈ લીટી કઈ જવી જોઈએ, એનો કોર્સ હોય છે સ્પેશિયલ.
એક્સરે પાડેલો ફોટો પણ જુએ છે, પાછા કહે છે આમ કરવાનું તેમ કરવાનું. તમે એ વિષયમાં ભણ્યા જ નથી તો તમે ફોટો શું જુઓ છો યાર?
અરે
ખાલી ખોટું તમે ઊંટ વૈદું કરીને તમે ગામની અને જિલ્લાની જે પ્રજા જે છે એને તમે ગેરમાર્ગે દોરી રહ્યા છો. મહેરબાની કરીને આ બધા તમારા ધંધા બંધ કરી દો, નહીં તો ઇસ્માઇલભાઈએ કીધું એ કલમ પ્રમાણે પોલીસ કેસ પણ તમારી ઉપર થઈ શકે છે. અને અમે જિલ્લાનું અને અમારા ગામનું હિત ઈચ્છી રહ્યા છે તેથી તમને ચેતવી રહ્યા છે, પણ તમારા ગોરખ ધંધા જો બંધ નહીં થાય તો અમે ચોક્કસથી અવાજ ઉઠાવીશું, તેમાં બે મત નથી.
જે લોકો એવું કહે છે કે કશું ના થાય એમના માટે હું બે જ લીટીમાં મારી વાત કહી, એક બહુ નાનકડા શેર કહી અને મારી વાતને પૂરું કરું છું કે જે એવું કહે છે કે આમાં કશું ના થાય, એવરીથિંગ is possible, દરેક વસ્તુ શક્ય છે, એના માટે લડવું પડે, મક્કમતા રાખવી પડે, નીતિ સાચી અને સારી નીતિ સાથે તમે કોઈ પણ લડત લડો તો ખરેખર દરેક પ્રકારની મદદો તમને મળતી રહે. આજે હું જે લડું છું, આજે એકના બે થયા છે, કાલે બે ના ચાર થશે, એટલે એ વસ્તુ જ નથી. અને જે લોકો એવું કહે છે કે કંઈ જ ના થાય, તો એમને હું કહીશ કે ગિરતે હૈ શેહ સવાર મેદાન જંગ મેં, વો તિફલ ક્યા ગિરે જો ઘૂંટનો કે બલ ચલે. એટલે શાર્દુલભાઈ, એ માણસ શું મેદાનમાં આવવાનો છે જે પહેલાથી જ ઘૂંટણ પર ચાલતો હોય? ઘોડા પર બી તો એ પડે કે જેના ઘૂંટણ હોય, ઘૂંટણ એના છોલાય એમ, અને એ જ ચાલે.
તો ચોક્કસથી આ હતા ઇસ્માઇલ જબા કે આવા જ બીજા ડોક્ટરોના પ્રોબ્લેમ લઈને અમે આવનારા એપિસોડમાં પણ રજૂ થઈશું અને વાત કરીશું, પણ વાત અમારી સત્યની જ હશે. તેથી જ અમે કહીએ છીએ, જોતા રહો જીટીએન ન્યૂઝ, સત્યની સાથે.